જો તમે મ્યુચ્યુઅલ ફંડ્સ વિશે સાંભળ્યું હશે તો તમે નેવ શબ્દ વિશે સાંભળ્યું જ હશે. ચાલો આપણે આ શબ્દ નેવ શબ્દનો અર્થ શું છે તે સમજવા માટે એક ક્ષણ લઈએ. સરળ શબ્દોમાં કહીએ તો નેવ અથવા net asset value mutual fund પ્રોડક્ટના એક યુનિટની કિંમત છે. રોકાણકાર આ ભાવે મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટના યુનિટની ખરીદી અને વેચાણ કરી શકે છે. મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટની નેવની ગણતરી દરેક દિવસના અંતે કરવામાં આવે છે અને તેનો મુખ્ય ડિટર્મિનન્ટ એ બધી અંતર્ગત સિક્યોરિટીઝનું મૂલ્ય છે જે પોર્ટફોલિયોનો ભાગ બનાવે છે. નેવની ગણતરી કરવા માટે આપણે સૌપ્રથમ પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં રહેલી તમામ સિક્યોરિટીઝના ક્લોઝિંગ મૂલ્યને ધ્યાનમાં લેવું જરૂરી છે. આ કુલ મૂલ્યમાંથી આપણે પ્રોડક્ટ દ્વારા કરવામાં આવતા ખર્ચ તેમજ તેની લાયબિલિટીને બાદ કરીએ છીએ. પરિણામી મૂલ્ય પછી તે મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટના યુનિટની સંખ્યા દ્વારા વિભાજિત કરવામાં આવે છે. આ આપણને પ્રોડક્ટના એક યુનિટની નેવ આપે છે. Market regulator Securities and Exchange Board of India અથવા સેબી આ ફોર્મ્યુલાને નેવની ગણતરી કરવા માટે સ્ટાન્ડર્ડ મેથડ તરીકે નિર્ધારિત કરે છે. હકીકતમાં, દરરોજ તમામ ફંડ હાઉસને તેમની વેબસાઇટ પર અને Association of Mutual Fund in India અથવા એએમએફઆઈની વેબસાઇટ પર પણ તમામ મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટ્સની નેવ જાહેર કરવાની રહેશે. તેથી જો તમે વીસ રૂપિયાની નેવ સાથે મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટમાં પાંચ હજાર રૂપિયાનું રોકાણ કરવા માંગતા હો, તો તમે અસરકારક રીતે તે પ્રોડક્ટના બસો પચાસ યુનિટ ખરીદી શકશો. હવે તમને શું લાગે છે કે આમાંથી કઈ પ્રોડક્ટ વધુ સારી છે? એક કે જેની નેવ દસ રૂપિયા છે કે બીજી જેની નેવ સો રૂપિયા છે? આ પ્રશ્ન વિવિધ સ્વરૂપોમાં અને વિવિધ આંકડાઓ સાથે જે નવા ફંડની ઓફર અથવા નવી શરૂ થયેલ મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટ તરફ આકર્ષાય છે. જવાબ એ છે કે તમે ફક્ત નેવના આધારે બે પ્રોડક્ટના પ્રભાવની તુલના કરી શકતા નથી, કારણ કે પ્રોડક્ટ્સની નેવ એ માત્ર એક સ્થિર ભાવ નિર્ધારણ પદ્ધતિ છે. ઊંચી નેવ ધરાવતી પ્રોડક્ટ હકીકતમાં તમને નીચી નેવ ધરાવતી અન્ય પ્રોડક્ટ કરતાં ઓછું રિટર્ન આપી શકે છે અથવા તો બીજી રીતે પણ આપી શકે છે. જાણકારીભર્યા નિર્ણય લેવા માટે તમને વધુ માહિતીની જરૂર પડશે. હાલની નેવ પોતે જ ફંડની કામગીરીનો સૂચક નથી, પરંતુ સમય જતાં નેવ કેવી રીતે બદલાઈ છે તેના પર એક નજર નાખશો તો તમને જણાશે કે તમારા રોકાણે કેવું પ્રદર્શન કર્યું છે. ફંડની નેવ મૂવમેન્ટને બેન્ચમાર્ક ઇન્ડેક્સની હિલચાલ સાથે અને સમાન સમયગાળા દરમિયાન કેટેગરીમાં અન્ય ફંડ્સના સરેરાશ રિટર્ન સાથે સરખાવવાનું ભૂલશો નહીં. આ તુલના તમને ફંડના પ્રભાવ વિશે વધુ વ્યાપક વિચાર આપશે. તેથી હવે પછી જ્યારે તમે મ્યુચ્યુઅલ ફંડ અને તેમના નેવ વિશે સાંભળશો ત્યારે તમને યાદ રહેશે કે ફક્ત તેના કવર દ્વારા પુસ્તકને જજ ન કરવું જોઈએ.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.